તો દોસ્તો, આધાર કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું? તો દોસ્તો, તમારે પણ કે કોઈ પણ કારણ છે કે તમારી પાસે છે ને કે તમારું આધાર કાર્ડ નથી, કે કોઈ પણ કારણ હોઈ શકે છે, ઠીક છે, કે તમારું આધાર કાર્ડ છે કે તૂટી ગયું છે અથવા તો કે ખોવાઈ ગયું છે અથવા તો કે કોઈ પણ કારણ હોઈ શકે છે, ઠીક છે. તો દોસ્તો, એને છે કે ઓનલાઈન ડાઉનલોડ કેવી રીતે કરવું? તો દોસ્તો, તમારે પણ કે તમારું આધાર કાર્ડ છે ને કે મોબાઈલથી છે કે તમારે ઓનલાઈન ડાઉનલોડ કરવું છે. તો દોસ્તો, વિડીયો છે ને કે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો દોસ્તો, વિડીયો છે ને કે પૂરો ખાસ જોજો. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડું છું કે આગળ કે કઈ રીતે છે કે તમે તમારા મોબાઈલથી જ તે ખાલી બે મિનિટમાં કે તમારું આધાર કાર્ડ તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. પરંતુ કેવી રીતે? તો દોસ્તો, એના માટે છે ને કે બધી પ્રોસેસ તમારે જાણવું હોય તો દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને સ્ટેપ બાય સ્ટેપ એ પણ આસાન તરીકેથી કે બધી પ્રોસેસ આપણે હું તમને શીખવાડું છું કે કઈ રીતે છે કે તમે તમારા મોબાઈલથી તે ખાલી બે મિનિટમાં તમે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. પરંતુ એ બધી પ્રોસેસ તમારે જાણવું હોય તો વિડીયોમાં છે કે બન્યા રહેજો, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આધાર કાર્ડને ડાઉનલોડ કરવા માટે તમારે છે ને કે સિમ્પલી કે કોઈ પણ બ્રાઉઝર કે તમારે ઓપન કરી નાખવાનું છે, ઠીક છે. તો હું અહીંયા છે કે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું, ઠીક છે. તમે પણ કે ક્રોમ બ્રાઉઝર અથવા તો કે ગૂગલ બ્રાઉઝર કોઈ પણ ઓપન કરી શકો છો, ઠીક છે. હવે તમારે છે કે સિમ્પલી અહીંયા છે ને કે સર્ચ કરવાનું રહેશે કે you I D A I. તમે છે ને કે સ્પેલિંગમાં ખાસ ધ્યાન આપજો કે you I D A I કરીને તમારે સિમ્પલી છે ને કે સર્ચ કરી દેવાનું છે, ઠીક છે. તો આપણે સર્ચ કરીએ છીએ. હવે જેવું સર્ચ કરીએ છીએ તમારા સામે સિમ્પલી કે આ પેલી વેબસાઇટ આવે છે, ઠીક છે, કે ગવર્મેન્ટની તમે જોઈ શકો છો કે U I D A I dot government dot in કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે અને એને છે કે આપણે ઓપન કરવાની છે. તો આમાં તમે જુઓ તો તમારી સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. તો સૌથી પહેલાં છે ને કાંઈ આપણને લેંગ્વેજ ચૂઝ કરવાનું કહે છે, ઠીક છે. આમાં સિલેક્ટ કરવાનું કહે છે. તો આપણે ઇંગ્લિશ તમે રાખવું હોય તો ઇંગ્લિશ પણ રાખી શકો છો, હિન્દી રાખવું તો હિન્દી પણ રાખી શકો છો, ઠીક છે. હવે તમે જેવું એની ઉપર ક્લિક કરો છો તમારા સામે તમે જોશો તો આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય છે, ઠીક છે. હવે આમાં જુઓ તો સૌથી પહેલાં તમને ઉપર લખેલું દેખાશે કે અપડેટ આધાર કરીને. તો તમે છે કે અહીંથી તમારું આધાર કાર્ડ અપડેટ કરવું હોય તો પણ કરી શકો છો. તમારા આધાર કાર્ડને લગતી કોઈ પણ સર્વિસ તમારે જોઈએ તો તમને આ બધી મળી જશે, ઠીક છે. ખાલી આધાર કાર્ડ ડાઉનલોડ નહીં, તમારે એની સાથે કે બધું કે કયો મોબાઈલ નંબર લિંક છે બધું છે ને કે તમે અહીંથી કામ કરી શકો છો, ઠીક છે. તો આપણે શું કરવાનું છે કે આધાર કાર્ડ ડાઉનલોડ કરવું છે, ઠીક છે. તો એના માટે સિમ્પલી તમને બીજા નંબરમાં તે ઓપ્શન જોવા મળે છે કે ગેટ આધાર કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી છે ને કે એની ઉપર ક્લિક કરવું છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ. હવે એની ઉપર ક્લિક કરીએ છીએ એટલે તમારા સામે સિમ્પલી કે આ રીતના બે ઓપ્શન આવી જશે. ઉપર જુઓ તો તમને દેખાય છે કે લખેલું કે બુક એન અપોઇન્ટમેન્ટ કરીને, ઠીક છે. એના નીચે જુઓ તો તમને બીજો ઓપ્શન દેખાય છે કે ચેક સ્ટેટસ કરીને. એના નીચે જુઓ તો તમને આપણે જે ડાઉનલોડ કરવું છે ને એનો ઓપ્શન જોવા મળે છે. તમે જોશો તો ડાઉનલોડ આધાર કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી જે આ ઓપ્શન દેખાય તમને કે ડાઉનલોડ આધાર કરીને અહીંયા કારણ તો તમારે સિમ્પલી છે ને કે એની ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ તો એની ઉપર સીધું ક્લિક કરશો એટલે તમારા સામે કે આ રીતના આખી ઇન્ટરફેસ આવી જશે, ઠીક છે. હવે તમારી પાસે છે કે આધાર કાર્ડ ન હોય પરંતુ પરંતુ તમારા મોબાઈલમાં છે કે ફોટા તો હોય શકે, ઠીક છે, કે અથવા તો કે તમારા પાસે કોઈ પણ ફોટા પડ્યો ને આધાર કાર્ડના, તો એમાં છે કે ખાલી તમારે છે ને કે સિમ્પલી આધાર કાર્ડનો તમે નંબર નાખ કે તમને ખબર હોય તો તમારે સિમ્પલી છે ને કે નાખી દેવાનો, અથવા તો તમારે કે એ આઈડી નંબર પણ તમે નાખી શકો છો, અથવા તો કે વીઆઈડી નંબર પણ નાખી શકો છો, ઠીક છે. તો આપણે છે કે આધાર કાર્ડનો નંબર નાખીએ છીએ, ઠીક છે. તમારે પણ કે તમારા પાસે ફોટા તો હોઈ શકે, ઠીક છે, પરંતુ તમારી પાસે આધાર કાર્ડ નથી, પરંતુ તમારે એની પાસે ફોટા તો હોઈ શકે છે, ઠીક છે. એટલે કે તો તમારે સિમ્પલી છે ને કે અહીંયા તમારા આધાર કાર્ડનો જે નંબર હોય એ નાખી દેવાનો છે, ઠીક છે. તો આ રીતે છે કે નંબર નાખીને તમારે સિમ્પલી જે કેપ્ચા છે ને એને ફિલ કરી દેવાના છે. તો આપણે છે કે એને ફિલ કરીએ. જેવું તમે ફિલ કરો છો તમારા જે નંબર હોય ને આધાર કાર્ડમાં જે લિંક એના ઉપર છે ને કે ઓટીપી જાય છે દોસ્તો, તો તમારે છે ને કે સિમ્પલી ઓટીપી છે ને કાંઈ ફિલ કરી દેવાનો છે, ઠીક છે. તો આપણે છે કે ઓટીપી પણ સાથે સાથે ફિલ કરી દઈએ આ રીતે. પછી તમારે સિમ્પલી જે વેરીફાઈ એન્ડ ડાઉનલોડ તમને ઓપ્શન દેખાય છે, તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરીએ. એની ઉપર ક્લિક કર્યું છે, તમારે છે ને કે પાંચ દસ સેકન્ડ કે વેઇટ કરવું છે. પછી તમે જુઓ તો તમારી સામે આવી ગયું લખેલું, તમારી સામે સિમ્પલી લખેલું આવી ગયું congratulation you Aadhaar card has been successfully કે ડાઉનલોડ, ઠીક છે, કે ડાઉનલોડ થઈ ગયું છે, ઠીક છે. હવે આમાં છે તમે ડાઉનલોડ કરીને ઓપન કરવા જશો ને એટલે તમારું ઓપન નહીં થાય, ઠીક છે. એના માટે શું કરવાનું છે? તો એના માટે પણ અહીં તમને છે કે એક્ઝામ્પલ લખ્યું છે કે your name is Anish, એટલે કે માની લો કે તમારું નામ અનીશ છે કે વાય કુમાર યોર, અને તમારી બર્થ ડેટ છે કે ઓગણીસો નેવું છે, એટલે કે કોઈ પણ હોઈ શકે છે, ઠીક છે. એનો પાસવર્ડ છે ને કે ઓટોમેટિક ક્રિએટ થઈ જાય છે, ઠીક છે. પાસવર્ડ કેવું ક્રિએટ થશે તમે જુઓ કે આ નામ છે કે અનીશ વાય કુમાર કરીને, ઠીક છે. તો તમારી સરનેમ હોય ને સરનેમ એના છે ને કે ચાર આંકડા આગળ જોડવાના તમારે. તમારી જે બર્થ ડેટ હોય ને કે બે હજાર ત્રણ હોય, બે હજાર ચાર હોય અથવા તો કોઈ પણ હોય છે, એ તમારે છે ને કે તમારો પાસવર્ડ બનાવવાનો રહેશે, ઓટોમેટિક બનેલો છે એ તમારે નાખવાનો રહેશે, ઠીક છે. અહીં તમે જુઓ તો અનીશ નામ આવી ગયું. પહેલાં જે ચાર આંકડા હોય, હવે તમારે જે પણ નામ હોય કે તમારે આગળ નામ હોય તો નામના આગળના ચાર આંકડા નાખવાના, અથવા તો તમારું સરનેમ હોય તો સરનેમના આગળના ચાર કેપિટલમાં નામ નાખવાનું. પછી તમારી જે બર્થ ડેટની જે લાસ્ટ યર હોય ને યર યર ઓફ બર્થ એ તમારે નાખવાની છે, ઠીક છે. એ તમારો પાસવર્ડ છે ને કે ઓટોમેટિક ક્રિએટ થઈ ગયેલો, ઠીક છે. હવે કઈ રીતે છે ને કે હું તમને શીખવાડું. હવે આપણે છે કે આ ડાઉનલોડ થઈ ગયું, ઠીક છે, આ રીતે. હવે આપણે છે કે કોઈ પણ કે આ ઓપન કરવું છે. હવે તો ઉપરથી જોઈશું તો આધાર કાર્ડ આપણું ડાઉનલોડ છે. એની ઉપર હું ક્લિક કરું, જે હું એની ઉપર ક્લિક કરું તો તમે જોઈ શકો છો this file is protect, એટલે આ છે કે પ્રોટેક્ટ આવી ગયું છે. આ પાસવર્ડ નાખવાનું કઈ. હવે મારું છે કે જોઈજો હું મારી અટકનું નામ નાખું છું આ રીતે કરીને, અને તમારે સિમ્પલી જે બર્થ ડેટ હોય મારે એવું નાખું છું, ઠીક છે. એટલે જેવું ઓપન કરીશ ને ઓપન થઈ જાય. આ રીતે ક્લિક કરીશ ને જેવું તમે જોઈ શકો છો, આ રીતે છે ને કે મારું આધાર કાર્ડ કે ડાઉનલોડ થઈને આવી ગયું, ઠીક છે. તો દોસ્તો, આ રીતે છે ને કે તમારે પણ કે તમે તમારા મોબાઈલથી જ છે ને કે આસાન તરીકેથી ખાલી બે મિનિટમાં તમારું આધાર કાર્ડ તમારે ડાઉનલોડ કરવું તો તમે આ રીતે કરી શકો છો.
તો દોસ્તો, આ રીતે તમારે પણ તમારું આધાર કાર્ડ છે તમારા મોબાઈલ દ્વારા કે તમારે ડાઉનલોડ કરવું તો તમે આ રીતે કરી શકો છો. મેં તમને બધી પ્રોસેસ એ પણ આસાન તરીકેથી, એ પણ સ્ટેપ બાય સ્ટેપ કે આગળ શીખવાડતી હતી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ત્યાં જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેવ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.